નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છીએ એક નવો વિષય, વિજ્ઞાન અને ટેકનોલોજી. મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજી છે આવનાર POLICE CONSTBLE છે, C C, TET one, TET two, TAT કોઈપણ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી રહેશે. જો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. મિત્રો, શરૂઆત કરીએ આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, કઈ વનસ્પતિના પર્ણો ભાજી તરીકે ખવાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ રીંગણ, બી બટાકા, સી સરસવ, ડી સોયાબીન. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી સરસવ. બીજા નંબરનો પ્રશ્ન છે, દરેક પ્રકારની દાળમાંથી કયું પોષક દ્રવ્ય મળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચરબી, બી વિટામિન, સી પ્રોટીન અને ડી કાર્બોદિત. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી પ્રોટીન. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, કોને સંપૂર્ણ આહાર કહેવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ મગ, બી ઈંડા, સી દૂધ અને ડી કઠોળ. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી કે દૂધને આપણે સંપૂર્ણ આહાર તરીકે વાપરીએ છીએ. ચોથા નંબરનો પ્રશ્ન છે, આપણા આહારમાં શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક ઘટકોને શું કહેવાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ પોષક આહાર, બી પોષક ખનિજ, સી પોષક દ્રવ્યો અને ડી એક પણ નહીં. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી પોષક દ્રવ્યો. આગળનો પ્રશ્ન છે પાંચમા નંબરનો, ખોરાકનું પરીક્ષણ કરવા કયા દ્રાવણની જરૂર પડે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A iodine, B copper sulphate, C caustic soda અને ડી આપેલા તમામ. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી આપેલા તમામ. ખોરાકનું પરીક્ષણ કરવા માટે આપણે આપેલા તમામ દ્રાવણોની જરૂર પડતી હોય છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, કાર્બોદિત કેટલા પ્રકારના હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સ્ટાર્ચ, બી શર્કરા, સી સેલ્યુલોઝ અને ડી આપેલા તમામ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી આપેલા તમામ. સાતમા નંબરનો પ્રશ્ન છે, સ્ટાર્ચનું પરીક્ષણ કરવા ખાદ્ય સામગ્રીમાં કયું દ્રાવણ ઉમેરવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A copper sulphate, B caustic soda, C આયોડિન અને ડી આપેલ તમામ. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી આયોડિન. આઠમા નંબરનો પ્રશ્ન છે, કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવા સો એમએલ પાણીમાં કેટલા ગ્રામ કોપર સલ્ફેટ ઉમેરવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચાર ગ્રામ, બી ત્રણ ગ્રામ, સી બે ગ્રામ અને ડી પાંચ ગ્રામ. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી બે ગ્રામ. નવમા નંબરનો પ્રશ્ન છે, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરીનું પરીક્ષણ કરતા કયો રંગ સ્ટાર્ચની હાજરી સૂચવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ આછો લાલ, બી લાલ, સી જાંબલી અને ડી કાળો ભૂરો. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કાળો ભૂરો, કે જે ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. દસમા નંબરનો પ્રશ્ન છે, ખાદ્ય પદાર્થમાં પ્રોટીનનું પરીક્ષણ કરતા કયો રંગ પ્રોટીનની હાજરી સૂચવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ આછો લાલ, બી લાલ, સી જાંબલી અને ડી કાળો ભૂરો. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી જાંબલી, કે જે પ્રોટીનની હાજરી સૂચવે છે. આગળનો પ્રશ્ન છે અગિયારમા નંબરનો, કાગળ પર તેલના ડાઘાની ખાલી જગ્યાની હાજરી સૂચવે છે. એ માટેના ઓપ્શન આપેલા છે એ વિટામિન, બી કાર્બોદિત, સી ચરબી અને ડી પ્રોટીન. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ચરબીની હાજરી સૂચવે છે. બારમા નંબરનો પ્રશ્ન છે, કયા ખોરાકને ઊર્જા આપવાવાળા ખોરાક કહેવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ વિટામિનયુક્ત, બી ખનિજ ક્ષારયુક્ત, સી ચરબી અને કાર્બોદિતયુક્ત અને ડી પ્રોટીનયુક્ત. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ચરબી અને કાર્બોદિતયુક્ત ખોરાકને ઊર્જા આપવાવાળા ખોરાક કહેવામાં આવે છે, માટે સાચો જવાબ રહેશે ઓપ્શન સી. તેરમા નંબરનો પ્રશ્ન છે, કાર્બોદિતના સ્ત્રોત જણાવો.
એ માટેના ઓપ્શન આપેલા છે એ માંસ, ઘી, દૂધ, માછલી, ઈંડા, બી મગફળી, બદામ, તલ, સી મકાઈ, બાજરી, ચોખા, ઘઉં અને ડી આપેલા તમામ. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, કે જે કાર્બોદિતના સ્ત્રોત છે. માટે રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી. આગળનો આગળનો પ્રશ્ન છે ચૌદમા નંબરનો, ચરબીના પ્રાણી સ્ત્રોત જણાવો. એ માટેના ઓપ્શન આપેલા છે એ માંસ, ઘી, દૂધ, માછલી, ઈંડા, બી મગફળી, બદામ, તલ, સી મકાઈ, બાજરી, ચોખા, ઘઉં અને ડી આપેલા તમામ. મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન એ. આગળનો પ્રશ્ન છે ચૌદમા નંબરનો, ચરબીના વનસ્પતિ સ્ત્રોત જણાવો. એ માટેના ઓપ્શન આપેલા છે એ માંસ, ઘી, દૂધ, માછલી, ઈંડા, બી મગફળી, બદામ, તલ, સી મકાઈ, બાજરી, ચોખા, ઘઉં અને ડી આપેલા તમામ. મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન બી મગફળી, બદામ, તલ, કે જે ચરબીના વનસ્પતિ સ્ત્રોત છે. પંદરમા નંબરનો પ્રશ્ન છે, કયા ખોરાકને શરીરવર્ધક ખોરાક કહે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ કાર્બોદિતયુક્ત, બી ચરબીયુક્ત, સી પ્રોટીનયુક્ત અને ડી એક પણ નહીં. મિત્રો, અહીં આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી પ્રોટીનયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક કહેવામાં આવે છે. માટે સાચો જવાબ રહેશે ઓપ્શન સી. સોળમા નંબરનો પ્રશ્ન છે, આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીના કારણે કયું વિટામિન બનાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A vitamin K, B vitamin D, C vitamin B અને ડી વિટામિન એ. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી વિટામિન ડી. સત્તરમા નંબરનો પ્રશ્ન છે, ખોરાકને આપણા શરીરમાંથી બહાર કાઢવામાં કોણ મદદ કરે છે? એ માટેના ઓપ્શન આપેલા છે, એ ખનિજ ક્ષાર, બી કાર્બોદિત, સી વિટામિન અને ડી પાચક રેસા. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી પાચક રેસા, કે જે આપણા શરીરમાંથી ખોરાકને બહાર કાઢવામાં મદદ કરે છે. અઢારમા નંબરનો પ્રશ્ન છે, ખોરાકને રાંધવાથી કયું વિટામિન સરળતાથી નષ્ટ થઈ જાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે, A vitamin K, B vitamin B, C vitamin C અને ડી વિટામિન ડી. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી વિટામિન સી, કે જે ખોરાકને રાંધવાથી વિટામિન સી સરળતાથી નષ્ટ થઈ જાય છે. ઓગણીસમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, તમારી સ્ક્રીન પર, રતાંધળાપણું એટલે કે દ્રષ્ટિહીનતા એ કયા વિટામિનની ઉણપથી જોવા મળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે, A vitamin K, B vitamin B, C vitamin C અને ડી વિટામિન એ. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી વિટામિન એ. મતલબ વિટામિન એની ઉણપથી આપણે રતાંધળાપણું અથવા દ્રષ્ટિહીનતાની ખામી જોવા મળે છે. વીસમા નંબરનો પ્રશ્ન છે, બેરી બેરી રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે તમારી સ્ક્રીન પર A vitamin K, B vitamin B, C vitamin C અને ડી વિટામિન એ. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી વિટામિન બીની ઉણપથી બેરીબેરીનો રોગ થાય છે. આગળનો પ્રશ્ન છે એકવીસમા નંબરનો, સ્કર્વી રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે તમારી સ્ક્રીન પર A vitamin K, B Vitamin B, C vitamin C અને ડી વિટામિન એ. મિત્રો, અહીં સાચો જવાબ રહેશે option C vitamin C. Vitamin સીની ઉણપથી સ્કર્વીનો રોગ થાય છે. બાવીસમા નંબરનો પ્રશ્ન છે, સુક્તાન રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A vitamin K, B vitamin B, C vitamin D અને ડી વિટામિન એ. મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન સી વિટામિન ડીની ઉણપથી સુક્તાન નામનો રોગ આપણા શરીરમાં જોવા મળે છે. માટે right answer option C vitamin D. ત્રેવીસમા નંબરનો પ્રશ્ન છે, હાડકાં અને દાંતને સ્વસ્થ રાખનાર ખનિજ ક્ષાર કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A iodine, B iron, C phosphorus અને ડી કેલ્શિયમ. મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કેલ્શિયમ, કે જે આપણા હાડકાં અને દાંતને સ્વસ્થ રાખનાર ખનિજ ક્ષાર છે. માટે right answer option D calcium. ચોવીસમા નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યાની ઉણપથી બાળકોમાં માનસિક મંદતા આવી શકે છે. એ માટેના ઓપ્શન આપેલા છે A iodine, B iron, C phosphorus અને ડી કેલ્શિયમ. તો મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન એ આયોડિનની ઉણપથી બાળકોમાં માનસિક મંદતા આવી શકે છે. માટે right answer option A iodine. મિત્રો, આજનો અંતિમ પ્રશ્ન છે પચીસમા નંબરનો, કયું પોષક દ્રવ્ય શરીરને રોગો સામે રક્ષણ આપે છે? મિત્રો, એ માટેના ઓપ્શન આપેલા છે એ પ્રોટીન, બી કાર્બોદિત, સી ચરબી અને ડી વિટામિન. તો મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન ડી વિટામિન, કે જે શરીરને રોગો સામે રક્ષણ આપે છે. માટે રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી વિટામિન. મિત્રો, અહીં આપણે ધોરણ છના પ્રથમ ચેપ્ટર આહારના ઘટકોના દરેક પ્રશ્નોને આવરી લીધા છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી. Thank you for watching this video. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, અસ્તુ.